ઘાટલોડિયા, સાબરમતી, નારાયણપુરામાં આજે ટ્રાફિક અને રસ્તા બંધનો સામનો કરવો પડી શકે છે. આજે અમદાવાદમાં ગૃહમંત્રી અમિત શાહનો મેગા રોડ શો યોજાશે. 18 એપ્રિલે બપોરે 3 વાગ્યાથી અમદાવાદના અનેક રસ્તાઓ પણ બંધ રહેશે. ઈસનપુરમાં ATM તોડીને 1,06,000ની ચોરી થઈ છે. મશીન બહારનું કવર, પાસવર્ડ પ્રોટેક્ટેડ લોક અને પાછળનો દરવાજો તોડીને ચોરી કરી. એટીએમમાં મૂકેલા 4,90,000માંથી 1,06,000 ગાયબ થયા હતા. ત્યારબાદ ઈસનપુરમાં મૂકેલ ATM માલિકે ઈસનપુર પોલીસ ચોકીમાં ફરિયાદ નોંધાવી. વેકેશનને પગલે ટ્રેનોમાં વેઇટિંગ 1500એ પહોંચ્યું. ઉનાળા વેકેશન સમયે એપ્રિલથી મે સુધીના સમયમાં અમદાવાદથી ઉત્તર ભારત જતી ટ્રેનોમાં વેઇટિંગમાં ધરખમ વધારો થઈ રહ્યો છે. દિલ્હી, વારાણસી, મુઝફ્ફરપુર, પટના, પુરી, ચેન્નઈ જતી ટ્રેનોમાં વધુ વેઇટિંગ જોવા મળી રહ્યું છે. અમદાવાદથી જનસાધારણ સહિત વધુ ટ્રેનો દોડાવવા માંગ થઈ રહી છે. રાજ્યમાં તાપમાનનો પારો 44 ડિગ્રીએ પહોંચ્યો છે. સૌથી વધુ 44 ડિગ્રી તાપમાન અમરેલીમાં નોંધાયું છે. કચ્છમાં ગરમીનું યલો એલર્ટ જાહેર કરાયું છે. ગુજરાતમાં કાળઝાળ ગરમીનો પ્રકોપ વધી રહ્યો છે, જેમાં કેટલાક શહેરોમાં ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. રાજ્યમાં તાપમાનનો પારો 44 ડિગ્રીએ પહોંચ્યો છે, તેમજ મોટાભાગના શહેરોનું તાપમાન 41 ડિગ્રી પાર ગયું છે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન માટે જે પોસતું તે જ મારતું ઉક્તિ સાર્થક સાબિત થઈ છે. મિશન મિલિયન ટ્રી અભિયાન અંતર્ગત કરોડો રૂપિયાનો ખર્ચો કરી રોપા રોપવામાં આવ્યા છે. બીજી તરફ મ્યુનિસિપલ તંત્રે જ 5 વર્ષમાં 8,000થી વધુ વૃક્ષ કાપવાની મંજૂરી આપી છે. ઉપરાંત 5 વર્ષમાં શહેરમાં મંજૂરી વગર વૃક્ષ કાપવા બદલ તંત્ર તરફથી 274 નોટિસ ગેરકાયદેસર વૃક્ષ કાપનારને આપવામાં આવી છે. રાજકોટ જિલ્લાના કોટડા સાંગાણી તાલુકાના રામોદ ગામે એક નવયુગલે કર્યા સ્મશાનમાં લગ્ન. રાજસ્થાનમાં ડ્રગ્સ ડિલિવરી કરતું પાકિસ્તાનનું ડ્રોન તોડી પડાયું. રાજસ્થાનના અનુપપુર જિલ્લામાં બીએસએફે ડ્રગ્સ ડિલિવરી કરતા એક પાકિસ્તાની ડ્રોનને તોડી પાડ્યું. ડ્રોન તોડી પાડ્યા બાદ બીએસએફે 13 કરોડની કિંમતનું હેરોઇન જપ્ત કર્યું. વલસાડનો તિથલ બીચ બંધ કરાયો. દરિયામાં ભરતી સાથે પ્રચંડ મોજા ઉછળવાની શક્યતા છે, તેથી દરિયા કિનારા પર લોકોને જવા પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો. પોલીસ પહેરો ગોઠવાયો, સ્ટોલ બંધ કરવામાં આવ્યા. જિલ્લાના 70 કિલોમીટરના દરિયા કિનારા પર તંત્રની નજર રાખવામાં આવી રહી છે. સલામતીના ભાગરૂપે તિથલનો દરિયા કિનારો બંધ કરવામાં આવ્યો છે. આવી જ ન્યૂઝની અપડેટ માટે અમારી ચેનલ TNE મીડિયાને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.